ઉદવાડામાં નાગાલેન્ડનું લાયસન્સ ધરાવી રીન્યુ ન કરી રાયફલ કારતૂસ લઈને ફરતો ગનમેન ઝડપાયો. લાયસન્સમાં 2020 પછી “૦”ને બદલે “૬” લખી 2026 સુધી રીન્યુ દર્શાવી ચેડા કર્યાનું બહાર આવ્યું. પારડી તાલુકાના ઉદવાડા રેટલાવ બજાર વિસ્તારમાં એચડીએફસી બેંકના એટીએમ સામે હથિયાર સાથે ઉભેલા એક ગનમેનને એસઓજીની ટીમે ઝડપી પાડી તેની પાસેથી 12 બોર સિંગલ બેરલ રાઇફલ અને જીવતા કારતૂસ નંગ 3 કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજીની ટીમને ગનમેન ઉદવાડા વિસ્તારમાં રાઇફલ સાથે ફરતો હોય અને તેની પાસેનું નાગાલેન્ડ રાજ્યનું લાયસન્સ લાંબા સમયથી રિન્યૂ કરાવ્યું નથી, જે બાતમીના આધારે ઉદવાડા રેલવે સ્ટેશન એચડીએફસી બેંકના એટીએમ સામે રોડ ઉપર સિક્યુરિટી ડ્રેસમાં ઉભેલા મોબિન અહમદ સુલતાન અહમદ ખાન, રહેવાસી વાપી કબ્રસ્તાન રોડને ઝડપી પાડ્યો હતો અને તપાસ દરમિયાન તેની પાસેથી 12 બોર સિંગલ બેરલ રાઇફલ તથા જીવતા કારતૂસ નંગ 3 મળી આવ્યા હતા. મોબિન અહમદે પોલીસની પૂછપરછમાં કબૂલ્યું હતું કે તેણે વર્ષ 1999માં નાગાલેન્ડના દલાલ હલીમ ખાન પાસેથી રૂપિયા 25,000માં હથિયાર અને લાયસન્સ મેળવ્યું હતું અને રિન્યુઅલ માટે ક્યારેય કોઈ સરકારી કચેરીમાં ગયો નથી. દલાલ હલીમ ખાનના મૃત્યુ બાદ તે લાયસન્સમાં તારીખોમાં ચેડા કરી ચાલુ દેખાડતો રહ્યો હતો. લાયસન્સમાં 2020 પછી “૦”ને બદલે “૬” લખી 2026 સુધી રિન્યુ દર્શાવવામાં આવ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે રાઇફલ, કારતૂસ અને લાયસન્સ સહિતનો રૂપિયા 25,300નો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.